જય માતાજી મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા વિડીયામાં. તો શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે એટલે મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હર હર મહાદેવ. અને જો પાછળ બેકગ્રાઉન્ડ જોવો છો એટલે આપણે આવી ગયા છીએ આશ્રમે.
અને આશ્રમ એક ખાસ રીઝનથી આવે છે મિત્રો, જે અહીંયા શિક્ષણ સાથે સંસ્કારની જે વ્યવસ્થા પ્રણાલી છે એ આપવામાં આવે છે. તો આપણે આજ તમને એમની મુલાકાત કરાવવાના છે. તો હાલો આપણે આગળ જઈ અને પહેલાં દર્શનને બધું કરવી અને પછી જે બાળકોનું જે કાંઈ શિક્ષણની વ્યવસ્થા છે એ પછી બતાવશું.
જો હવે મારી પાછળ આપણે હાથ દાદાનું જે મંદિર છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને આ છે હાથ દાદાનું મંદિર. તો તમને આખું ગ્રાઉન્ડ હું બતાવીશ. તો પહેલાં તો આપણે હાથ દાદાના દર્શન કરી આવી. જય કરવા હાલો. જો તો આ આપણે અમારો આશ્રમ છે, એટલે અમે આશ્રમ તરીકે પણ ઓળખાય છે. આપણે સાત હનુમાન આશ્રમ અમારું ગામ લીંબડીયા ગામ કહેવાય છે. જો મારી પાછળ જે તમે જોઈ શકો છો હોલ છે, એ હોલ છે આપણે નિશાળ છે, આપણે બાળકોના જે રૂમો છે એ છે અને હોસ્ટેલની જે વ્યવસ્થા છે એ નીચેની સાઈડ છે. તો આપણે એ પણ તમને બતાવીશું.
તુલસી મારી પાસે આવવા માંગે.
અને જો આ સરસ મજાનું આશ્રમની જગ્યા છે, તો અહીંયા આપણે જે દર્શન કરવા લોકો આવે એ બધા પણ અહીંયા બેસી શકે. અને સામે છે એ શાંત કુટીર છે. જો ઓલી બાજુ શાંત કુટીર છે. અને પછી હવે આપણે જઈશું આપણે જ્યાં બાળકો જ્યાં શિક્ષણ લે છે એ જગ્યાએ આપણે.
તો મિત્રો, ભોજનનો સમય થવા નજીક છે એટલે અમે બાળકો અત્યારે હોલમાં બેહારેલા છે અને થોડાક સમય પછી એ લોકો ભોજન માટે જાય. અને અહીંયા ઘણા જગ્યાએ અલગ અલગ જગ્યાએથી વિદ્યાર્થીઓ આવેલા છે અને એ પોતાનો અનુભવ તમને કહે કે અહીંયા આવીને એમને કેવું લાગે છે, કારણ કે બીજે બધે ભણ્યા હોય ત્યાંનો ખોરાક જે કાંઈ હોય, જે કાંઈની વ્યવસ્થા અહીંયા મળતી હોય અને અહીંયા જે મળે છે એ તમને એના મોઢેથી કહે એટલે તમને એમ થાય કે મેં આ જે વસ્તુ કહે છે એ લોકો અહીંયા ફાંસીની પ્રમાણે ખાય છે.
જો અહીંના બાળકો આ બધા તમે જોઈ શકો છો અને અહીંયા બાળકોને કાંઈ પણ જાતની ફી વગર આપણે અહીંયા બાળકો ભણાવવાનું છે. અને જો બાળકોને શિક્ષણ સાથે એમ કહેવાય કે આશ્રમ છે એટલે સંસ્કાર પણ આપણા બાળકોને મળી રહે એવી રીતે. અને જો બધા બાળકોને આપણે સીતારામ, બધા સીતારામ બોલો. તો જો સરસ મજાનો તમને અવાજ તો સંભળાણો કે સરસ મજાનું સીતારામ પણ બધાએ બોલી નાખ્યું છે. અને હવે આ બાળકોને જમવાનું ટાણું થઈ ગયું છે એટલે આપણે અહીંયા ભેગા કર્યા છે, તો આપણે બાળકોને પણ પૂછવી કે તમને અહીંયા કેવું લાગે છે અને કેવી રીતે એ બધા લોકો રહે છે. તો તમને અહીંયા મજા આવે છે ને? તો ભાઈ તું પેલા ક્યાં ભણતો હતો?
ખેડા.
જો આ ભાઈ ખેડા. તો જો આપણે આ એક બાળકને આપણે ઊભો કર્યો છે, તો તું તારું નામ શું છે ભાઈ?
સાંકળિયા રાજેશ મુનશી.
હા, એનું નામ છે સાંકળિયા રાજેશ મનસુખભાઈ. અને તારું ગામ?
જસદણ.
જસદણનો છે. અને પેલા ક્યાં ભણતો હતો?
ખેડા.
જો પેલા ભાઈ ખેડા ભણતો હતો અને અત્યારે તું અહીંયા સાત હનુમાન આશ્રમે આવ્યો છો, તો અહીંયા તને મજા આવે છે ને? જો એને અહીંયા ગમે છે અને અહીંયા પેલા અહીંયા કરતા અહીંયા તને આમ જમવાનું, રહેવાનું એવું બધું સારું છે ને? તો જો એને અહીંયા બહુ ગમે છે એમ. અને આ બધા બાળકો પણ અલગ અલગ ગામડાથી તમે બધા આવ્યા છો ને? અને સિટીમાંથી પણ ઘણા બાળકો સિટીમાંથી પણ આવ્યા છે, ગામડાના પણ છે અને સિટીના પણ છે. તો બધાને અહીંયા સરસ મજા આવે છે. અને આપણે અહીંયા આશ્રમની જગ્યા અને વ્યવસ્થા અને હજી નીચે હોસ્ટેલ છે એ પણ આપણે તમને બધાને બતાવશું. તો અત્યારે બાળકોને જમવાનું ટાણું થઈ ગયું છે એટલે આપણે એને પેલા જમવા જવા દઈશું અને આપણે તમને બતાવી હોસ્ટેલ. જો આપણે છોકરાઓને તો તમને બધા આપણે મળી લીધું અને હવે આપણે આ જે છોકરીઓ અહીંયા છે હોસ્ટેલમાં જ રહેશે અહીંયાના, તો આપણે એને પણ પૂછવી કે તમને અહીંયા કેવું લાગે છે અને ગમે છે. તો દીદી તું ઊભી થા. તારું નામ શું છે?
મારું નામ
જો એનું નામ ઉષા છે. અને તું કેટલા વર્ષથી અહીંયા ભણશો?
હું 5 વર્ષથી.
હા, તો અત્યારે તું છઠ્ઠામાં આવી ને? હા, તો જો દીદી 5 વર્ષની છે. અને તારું ગામ?
દાહોદ.
દાહોદ. 5 વર્ષથી આ બેન અહીંયા ભણે છે અને એ દાહોદની ગામ, એનું ગામ દાહોદ છે. અને અત્યારે તું છઠ્ઠા ધોરણમાં અહીંયા ભણશો, તો તને અહીંયા કેવું લાગે એમ?
મને ઘર કરતાં વધારે.
જો એ દીદીને ઘર કરતાં પણ અહીંયા વધારે ફાવે છે એમ. અને તમે અહીંયા ડેલી રહ્યો તો તમને આમ એમ કે શિક્ષણ ફ્રીમાં મળે છે, તો શિક્ષણ સાથે તમને આમ આશ્રમની જગ્યા છે તો સંસ્કાર ને એવું બધું પણ મળતું હશે ને? તો એ બધું તમને કોણ આપે?
હા. બેન ને સાહેબ.
હા, જો અહીંયા બે આ જે છોકરીઓ છે એનું ધ્યાન રાખવા માટે સ્પેશિયલ આપણે બે બહેનો પણ છે, તો એ છોકરીઓનું ઘણું બધું એમ કે બહુ જ ખ્યાલ રાખે છે. અને તમે હજી તારે તો 2 વર્ષ બાકી હશે ને? હા, જો આપણે એક ખાસ વાત, 1થી 8 ધોરણ છે, એટલે હજી આ દીદીને 2 વર્ષ અહીંયા જ, તને અહીંયા જ રહેવાનું છે ને? જો એ અહીંયા જ ભણવાની છે.
હા.
તો જો આ બધી
મારું મારું નામ નીરુ છે. હું અહીંયા 6 વર્ષથી ભણું છું. હું અત્યારમાં છઠ્ઠું ભણું છું. અહીં અમે ચાર ભાઈ બહેન ભણવી છીએ અને મારા ભાઈ ખાવા માટે છાશ માટે આખો દી ખાય નહીં, રાતે ન ખાય. જે મારા પપ્પા ગરીબ છે એટલે લાવી ન શકે, એટલે બહુ રોવે મારા ભાઈ ઘરે. જ્યાં લગી ન લાવે ત્યાં લગી ખાય નહીં, જમે નહીં. અને અહીંયા જેવું ખાવા હોય એવું માંગે. મારા મમ્મીને ગરીબ છે એટલે એમને લાવી ન શકે અને એમના મારા મમ્મીને એવું બનાવતા ન આવડે, ઉકરીને એવું બધું બનાવવા કે દાળ ભાત ને એવું બધું મારા મમ્મીને એવું નથી આવડતું બનાવવા.
એટલે અહીંયા તમને એવું બધું મળે છે?
હા.
હમ.
તો જો આ દીદીએ તમને વાત કરી કે ઈ ચાર ભાઈ બહેન અહીંયા ભણે છે અને એ લોકો આમ જે પરિસ્થિતિ એમની જે હોય એ તમને એને બતાવી, બધું સાચું કીધું. તો જો મિત્રો, બધા બાળકોને અહીંયા તમે તમારી પરિસ્થિતિ પ્રમાણે જો શિક્ષણ ન મેળવી શકતા હોય તો તમે અહીંયા જરૂરથી મૂકજો, કારણ કે અહીંયા આશ્રમ જગ્યા ખૂબ જ સરસ છે. તમારા બાળકોને અહીંયા કાંઈ પણ વાંધો નહીં આવે અને તમે ટાઈમે પૂરતું શિક્ષણ, જમવાનું અને બધું મળી રહેશે. જો બાળકો જમવા બેસી ગયા છે અને જમવા પહેલા જે આપણે શ્લોક આવે એ પણ બાળકો બોલે છે, તો સરસ મજાના બાળકો બધા જમવા બેસી ગયા છે. જે જગ્યા હતી એ બતાવી તમને, વ્યવસ્થા પણ બતાવી અને જે પ્રમાણે આ આશ્રમ છે એ પણ તમને સરસ મજાનો આપણે બતાવી દીધો છે. ને જે આપણું ખાસ રીઝન એમ કહેવાય કે જે આપણે જેના કારણે વિડીયો બનાવ્યો હતો એ તમને બતાવ્યું કે તમારા બાળકો એટલે કે જે મમ્મી પપ્પા વગરના હોય કે ગરીબ હોય, આપણે ભણવાની જે ફી ન ભરી શકતા હોય તો અહીંયા એકદમ ફ્રી ભણતર પણ મળે છે અને ખાવા પીવાનું, જમવાનું, રહેવાની વ્યવસ્થા બધી જ તમને ખાસ કરીને આપણે એટલે વિડીયો બનાવ્યો હતો. તો ફ્રેન્ડ્સ, તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરજો, કારણ કે તમને બધાને ખબર છે ઘણી જગ્યાએ જરૂરિયાતમંદ બાળકો હોય તો એમને શિક્ષણ ફ્રીમાં મળી રહે અને રહેવાની, ખાવા પીવાની વ્યવસ્થા પણ મળી રહે, એટલા માટે ખાસ આપણે વિડીયો બનાવ્યો હતો. તો અમારો વિડીયો વધુમાં વધુ શેર કરજો અને ફરી મળીશું એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.